કેમ છો બધા મજામાં? તો દોસ્તો જુઓ, આજે આપણે ભેંસો ચારવાનો વારો આવી ગયો. હેડો બધી ભેંસો બતાવું. હેડો હેડો બધી ભેંસો બતાવું. તો જોઈ લો, આ અમારી નવચંદ્રી. નવચંદ્રીના બાજુમાં ચૌધરી ભેંસ. તો ચૌધરી, આ અમારી ચૌધરી નવચંદ્રી મારતી નહીં પછી આમ. તો જોઈ લો, મોશો કરડે છે વધારે. હવે ઓના વિવાહમાં થોડી જ વાર છે, લગભગ કેટલી વાર હશે? એક મહિનો કાઢશે, એક મહિનો વાર છે વિવાહ. પછી હારીએ આ તો મારવા આવે ચી ના. અને આ હવે હવે આપણા યુટ્યુબર બેઠા છે, તો ભેંસો ચારવા માટે યુટ્યુબર આવ્યા છે. પેલા બધી ભેંસો બતાવી દે કોરી. તો ફેર તો દોસ્તો જોઈ લો બધી ભેંસો. અને આર્ય ચી હે રૂપલી, રૂપલી એ રૂપલી. અને આપણા યુટ્યુબર બેઠા છે, તો એમની મુલાકાત કરીએ. અને આ આ ચી ભેંસ છે? અરે આ તો નવતંત્ર પાડો. તો દોસ્તો આ અમારો યમરાજનું વાહન. હા હા, જુઓ કઈ પાડો જુઓ, એક નંબર પાડો. સર એથી હેડે તે ભેંસ તો બતાવી રહ્યા, હવે ઝોટડી બતાવું. હા અમારી રેલી ને કાળી ગાય. અને અરે આપણા યુટ્યુબર ભેંસો ચારવા આયા.
પૈસો તારી જ પડે ને થાય.
હા
પૈસો તારી જ પડે ને થાય. પૈસો ચાલે ચાલે.
તો હવે એન્ટ્રો આલો,
ઇન્ટ્રો બિન્ટ્રો હાલો હેડો ઉભા થઈને.
ઊભો થવા દો.
પકડું પકડું બા.
ના, એમ તો ટેકો હોય, એમ તો લાકડી ટેકો હોય ને.
હા,
તો હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? તો જો અમારી બધી ભેંસો ચોમાસાની ચેવી ચરવાની મજા આવે,
ચરવાની ચારવાની
ચારવાની એ મજા આવે ને ભેંસોને ચરવાની એ મજા આવે. એમ અત્યારે ધોડ ધોડ કરવાનું નહીં, અત્યારે એક બાદ બેહી રહેવાનું તે ચરે જાય. જો અમારી કાળી ગાય એની રેલી. કેટલા વાગ્યા હારું?
પોચ વાગી જાય છે નહીં? હેડો બોતવા નહીં હવે બોતી કાઢીએ.
ટ્રેક્ટર ક્યાં આવશે?
હું બે કંકોડો બે કંકોડો જોડે બે કંકોડો લાવી છો મેલ્યો શિખર.
કેટલો મળે? બે કંકોડો.
તાન બે કંકોડો મળે બુડા. જો ચેવો પહા એમાં બે જુડવા જુડવા હાલે
હું કહું હોવે.
ખાધું દે. પેલી છે આ પેલી જો ચૌધરી ચૌધરી બાચે ચૌધરી બાચે જો.
બે બાકે.
લેડો હેડો હાડો બેટે લેડો બેટી કાળે લેડો હાડો બેટે.
મને લઈ લે પેલા, મને લઈ લે.
માન દીકરી બે પહા હજાર હજાર ચરવા નહીં. હેડો ભટી
હેડો
લેડો બેટા
હેડો હેડો બધા હેડો.
હેડો બેટી.
તો દોસ્તો કોમેન્ટ કરજો.
અરે એના ચેવો થયો છો કે
લાવ માઈક લાવ. તો દોસ્તો કોમેન્ટ કરજો. વિડીયો આજે બ્લોગ બનાવ્યો છે ભેંસો ચારવાનો. ભેંસો ચારવા માટે અમે આવી ગયા હતા. અરુણજીનો વારો હતો પણ ભેગો અમારો વારો આવી ગયો આજે. હેડ રાઈટ. પેલા બધા ભેગો કરજો એક બાજુ. પેલા બધા આચી લ્યા, બધા લેતા આય. હડો હડો. અને અમારો ફોટો સારો લેજે એટલે થમલીન આવી જાય. મસ્ત થમલીન બનાવજો. હો અમે બે આ બાજુ ઉભા રહો
આ બાજુ આવો, આ બાજુ આવો જલ્દી મમ્મી,
જલ્દી. હા હા ઉભી રે, લાય લાકડી લાકડી લાય.
આ બાજુ,
હા હા બસ. વાહ ગોવાળ વાહ,
આ બાજુ ચકો.
ભેંસોના ગોવાળિયા. હલો બધા હાચી લે. હડા હડા. આર્ય તો હવે દહમાં બેસી ગયો. હું વ્યાવ આવી ગયો. હા આનો આના
આજ મેલવાનું છે.
બે બે
ના તારે જ નહીં.
હટ હાડ બોલે હટ.
કાઢી હાડ. એ
કાબરી હેડ ઓમ અહીં તો જઈએ હે પાછે ઓમ ઓમ ઓમ. અલે ભાઈ બંધ થા, શૂટિંગ ચાલુ હમાર. હે હે હે.
હા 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 ઓ હા હા બેટા, તો પાણી પીવા ના જાય ગંગા વળી જો. હા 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 ગંગા હા.
ટ્રેક્ટર વાળો ચમ ના આવ્યો?
તો દોસ્તો જો હવે ભેંસો બધી કાઢીએ, જોડી રહીને બંધાઈ દઈએ. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને જે પ્રમાણે અમને સપોર્ટ કરો છો દોસ્તો એ પ્રમાણે સપોર્ટ કરતા રહેજો. પેલી ગાય તો પેલા બાવળમાં દબાણી, આ
મચ્છર.
તમે દબાણી. તો thank you, જય માતાજી, thank you.